ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે સત્સંગ એટલે પ્રશ્નાવલીમાં જોઈએ તો અધ્યાત્મમાં કદાચ એવો પ્રશ્ન થાય કે આત્મા અવાચ્ય છે એટલે કે નિર્વાણી છે, એ કઈ રીતે? તો બ્રહ્મરૂપ આત્માના સ્વરૂપ વિશે અવાચ્ય એનો સિદ્ધાંતનું વર્ણન અગર તો સમાધાન આ રીતે છે કે બ્રહ્મરૂપ આત્મા જ્યારે વાણીનો વિષય નથી, અવાચ્ય છે, તો સતચિત આનંદ વગેરે વિશેષણોથી એ કેવી રીતે કહી શકાય અથવા જાણી કે જણાવી શકાય? તો બ્રહ્મરૂપ આત્માના કેટલાક વિધેય વિશેષણો છે તથા કેટલાક નિષેધ્ય વિશેષણો છે. સત છે, ચિત્ત છે, એ પ્રમાણે વિધિમુખ એટલે કે વેદ સિદ્ધાંત મુજબ બ્રહ્મનો બોધ કરનાર પદ જે શબ્દ વિધેય વિશેષણ કહેવાય છે, અને અનંત એટલે અંત વગરના, અખંડ એટલે ખંડ વગરના, એ પ્રમાણે નિષેધ મુખથી બ્રહ્મનો બોધ કરનાર શબ્દો નિષેધ્ય વિશેષણ કહેવાય છે. સત વગેરે જે વિધેય વિશેષણો છે એ પ્રપંચનો નિષેધ કરે છે અને અવશેષ બાકી રહેતા બ્રહ્મનું લક્ષ્યાર્થ લક્ષણાથી સાક્ષાત બોધન કરે છે. બ્રહ્મ કાહુ પદ કો ન વાચ્ય યુ બખાને વેદ, માયા માહી સત્યતા જુ ઔર ભાંતિ ભાખિયત, બ્રહ્મ માહી સત્યતા શુ ઔર ભાંતિ ભાખીએ, દો મિલી સત્યપદ વાચ્ય મુનિ ભાખત હૈ, બ્રહ્મ માહી સત્યતા સુ લક્ષ્ય ભાગ રાખીએ, બુદ્ધિ વૃત્તિ સંવિત દ્વૈ મિલે જ્ઞાન પદ વાચ્ય, સંવિત સ્વરૂપ લક્ષ્ય બુદ્ધિ વૃત્તિ નાખીએ, આત્મા ઔ વિષય કો સુખ વાચ્ય પદ આનંદ કો, ત્રિષય સુખ ત્યાગી આત્મા સુખ લક્ષ્ય આખીએ. આ વેદાંત આવું બતાવે છે. માટે વાચ્ય એટલે માયા તથા પ્રપંચમાં આપેક્ષિત સત્યતા છે અને બ્રહ્મમાં નિરપેક્ષિત સત્યતા છે. એ બંને મળીને સતપદનો વાચ્યાર્થ થાય છે. એમાંથી લક્ષ્ય એટલે માયાની તથા પ્રપંચની સત્યતાનો ત્યાગ કરવાનો છે.
તો કેવળ બ્રહ્મની સત્યતા એ લક્ષ્ય સિદ્ધ થાય છે. અંતઃકરણની વૃત્તિરૂપ જ્ઞાન અને ચેતનરૂપ જ્ઞાન બંને મળીને ચિત્ત શબ્દનો વાચ્યાર્થ બને છે. વૃત્તિરૂપ જ્ઞાનને છોડી દઈને કેવળ ચેતનરૂપ જ્ઞાન એ લક્ષ્ય છે. વિષયાનંદ, વાસનાનંદ તથા બ્રહ્માનંદ ત્રણે મળીને આનંદ પદનો વાચ્યાર્થ છે, વાચ્યાર્થ થાય છે. એમાં વિષયાનંદ તથા વાસનાનંદનો ત્યાગ કરીએ તો કેવળ બ્રહ્માનંદ એ આનંદ પદનો લક્ષ્યાર્થ છે. માયા અને તેના કાર્ય આકાશાદિકમાં આપેક્ષિત વ્યાપકતા છે અને બ્રહ્મ આત્મામાં નિરપેક્ષ વ્યાપકતા છે. બંને મળીને બ્રહ્મ એટલે વિભુ પદનો વાચ્યાર્થ બને છે. કેવલ બ્રહ્મ બ્રહ્મ પદનો લક્ષ્ય છે. સાભાસ બુદ્ધિમાં આપેક્ષિક સ્વપ્રકાશતા છે અને ચેતનમાં નિરપેક્ષ સ્વપ્રકાશતા છે. એ બંને મળી સ્વયં પ્રકાશ પદનો વાચ્યાર્થ છે. કેવળ ચેતન સ્વયં પ્રકાશ શબ્દનો લક્ષ્યાર્થ છે. રજ્જુ આદિકમાં આપેક્ષિત અવિકારિતા છે અને ચેતનમાં નિરપેક્ષિત અવિકારિકા છે, એટલે દોરડું સર્પ બન્યું નથી, અવિકારિતા. હા, એમ ચૈતન્ય પરિવર્તન પામતો નથી, એ નિરપેક્ષિત અવિકાર્યતા છે. એ બંને મળીને કૂટસ્થ પદનો વાચ્યાર્થ થાય છે અને કેવળ ચેતન કૂટસ્થ પદનું લક્ષ્યાર્થ છે. લૌકિક સાથી એટલે લૌકિક સાથે અને માયા તથા અવિદ્યા ઉપહિત ચેતન બ્રહ્મ અને આત્મા બંને મળીને સાક્ષી પદનો વાચ્યાર્થ થાય છે. કેવળ માયા તથા અવિદ્યા ઉપહિત ચેતન સાક્ષી પદનો લક્ષ્યાર્થ છે. સાભાસ અંતઃકરણની વૃત્તિરૂપ દ્રષ્ટિ વડે વિશિષ્ટ એટલે સહિત ચેતન દ્રષ્ટા પદનો વાચ્યાર્થ છે. કેવળ ચેતન ભાગ દ્રષ્ટા પદનો લક્ષ્યાર્થ છે. યજ્ઞ, યજ્ઞનો ઉપદ્રષ્ટા અને પ્રત્યગાત્મા બંને મળીને ઉપદ્રષ્ટા પદનો વાચ્યાર્થ છે. કેવળ પ્રત્યગાત્મા ઉપદ્રષ્ટા પદનો લક્ષ્યાર્થ છે. લોકગત એકાકી પુરુષને અને સજાતીય ભેદ રહિત ત્રણ પ્રકારના ભેદથી રહિત બ્રહ્મ એ એક પદનું વાચ્યાર્થ છે. કેવળ બ્રહ્મ એક પદનું લક્ષ્યાર્થ છે. બીજો જે વિધેય વિશેષણો નથી કયા એ આ પ્રમાણે સમજવાનો છે. આ પ્રમાણે પ્રપંચના અસદ આદિ વિશેષણોના નિષેધક એટલે સદ આદિક શબ્દોના અર્થોમાં પણ ભાગ ત્યાગ લક્ષણાની પ્રવૃત્તિ કરવાની છે. અને અનંત અખંડાદિ જે નિષેધ વિશેષણો છે તે તો સાક્ષાત પ્રપંચનો જ નિષેધ અર્થાત બાદ કરે છે, એટલે તેનાથી વિલક્ષણ બ્રહ્મરૂપ આત્માની સહજ સિદ્ધિ થાય છે. માટે બ્રહ્મરૂપ આત્મા અવાચ્ય હોવાથી કોઈ પણ વિશેષણથી કહી શકાતો નથી. સદ આદિક વિધેય વિશેષણ પ્રપંચનો નિષેધ કરીને અવશેષ એટલે બાકી રહેતા બ્રહ્મનો બોધ કેવી રીતે કરે છે એમ થાય તો વિચારવું કે સત કહેવાથી અસતનો નિષેધ થાય છે, બાકી રહ્યું સત સ્વરૂપ, તે લક્ષણાથી સિદ્ધ થાય છે. ચિત્ત કહેવાથી જળનો નિષેધ થાય છે, બાકી રહ્યું ચિદરૂપ, તે લક્ષણાથી સિદ્ધ થાય છે. આનંદ કહેવાથી દુઃખનો નિષેધ થાય છે, બાકી રહ્યું આનંદ સુખ રૂપ, તે લક્ષણાથી સિદ્ધ થાય છે. બ્રહ્મ કહેવાથી પરિચ્છિન્નતાનો એટલે જુદાપણાનો બાદ નિષેધ થાય છે, બાકી રહ્યું વ્યાપક, એ લક્ષણાથી સિદ્ધ થાય છે. આમ બ્રહ્મ વાચ્યાર્થ છે અને વ્યાપક એ લક્ષણા છે, એટલે કે જે જે જુદાપણું છે તે તે રહેતું નથી. હવે સ્વયં પ્રકાશ કહેવાથી પરપ્રકાશનો નિષેધ થાય છે, બાકી રહ્યો સ્વયં પ્રકાશ, એ લક્ષણાથી જ સિદ્ધ થાય છે. કુટસ્થ એટલે અવિકારી કહેવાથી વિકારીનો નિષેધ થાય છે, બાકી રહ્યો અવિકારી, તે લક્ષણાથી સિદ્ધ થાય છે. સાક્ષી કહેવાથી સાક્ષ્ય પદાર્થનો બાદ નિષેધ થાય છે, બાકી રહ્યો સાક્ષી, એ લક્ષણાથી સિદ્ધ થાય છે. આ પ્રમાણે બીજો દ્રષ્ટા, ઉપદ્રષ્ટા, એક વગેરે વિધેય વિશેષણો પણ આ રીતે સમજવાનો છે. હવે અનંત આદિ નિષેધ વિશેષણ પ્રપંચનો નિષેધ કેવી રીતે કરે છે એમ થાય તો એના સમાધાન સ્વરૂપે અનંત કહેવાથી દેશકાળ વસ્તુકૃત પરિચ્છેદ એટલે જુદાપણાનો બાદ નિષેધ થાય છે, બાકી રહ્યું અનંત, તે અર્થથી લક્ષણાથી સિદ્ધ થાય છે.
આ પ્રમાણે બીજો નિષેધ વિશેષણોના સંબંધમાં સમજી લેવાનું છે. આ વિશેષણોનો આવો અર્થ કરવાનો શું હેતુ છે એમ કદાચ થાય તો ચેતનને મનવાણીનો અવિષય કહેવાવાળી શ્રુતિના અર્થ સાથે મળતાવણું થાય છે, ત્યાં એકતા થાય છે શ્રુતિ સાથે. એ બતાવવા માટે આ વિશેષણોનો આ પ્રમાણે અર્થ કરેલો છે. ગુણ, ક્રિયા, જાતિ અને સંબંધાદિક જે શબ્દની અને મનની પ્રવૃત્તિના નિમિત્તરૂપ ધર્મો છે તે ધર્મો બ્રહ્મમાં નથી, પરંતુ ધર્મરહિત હોવાથી બ્રહ્મ નિર્વિશેષ છે. માટે શ્રુતિ પણ તેને મન વાણીનો વિષય નથી એમ કહે છે. મહાપુરુષોએ કહ્યું કે મન વાણી જો પહોંચે નહીં, અજરા અમર કહીએ, સંતો ભાઈ આ સમજીને રહીએ. અર્થાત અથવા એટલે કે જે કંઈ પણ બોલવાનું છે એ બધું દ્વૈતમાં જ ખપે છે, અદ્વૈતમાં નથી. માટે આ વિશેષણોના આવા અર્થ કરવાથી શ્રુતિ વિરુદ્ધ દ્વૈતની સિદ્ધિ થતી નથી અને જે અદ્વૈત તત્વ સ્વરૂપ સહજ સમજી શકાય છે. શ્રુતિ દ્વૈતનો વિરોધ કરે છે, અદ્વૈતનો નહીં. એમ આત્મા અદ્વૈત સ્વરૂપ છે, દ્વૈત સ્વરૂપ નથી. એ માટે દ્વૈત સ્વરૂપે અવાચ્ય અને નિર્વાણીનો વિષય છે, પણ પોતાના સ્વસ્વરૂપે યથાર્થ જેમ છે એમ જ છે. આવો આપણું વેદાંત કહે છે અને આવો સદગુરુનો ઉપદેશ પણ આપણને છે. ઓમ તત્સત. પરમાત્મા એ સદગુરુ મહારાજનો છે.